હા બકરા, ખુશ ખુશ લાગે છે આજ તો કોક.
હા હા, ખુશ તો વાત છે.
આટલા તો પૈણ્યા તારા ખુશ નતા.
પૈણે તો ના હોય, તમ કે બકરો કતલખાને જતો હોય એટલે.
હા, આમ તો નોમ બકરો છે ને તો કતલખાને જતો હશે.
રિઝલ્ટ છે એની ખુશી છે, તમ કે આપણે જીતવાના થાય તો મને ખબર જ છે.
હા, હું હાલ ગોમમાંથી જ આવ્યો. ગોમમાં બકરા બકરા થઈ રહ્યું છે, વાહ વાહ થઈ રહી છે.
બકરીઓ કોઈ નતું કહેતું એમ ને?
ના ના ના, ડીજેમાં તમારા ગીત આવી ગયા છે હવે તો. આપણા સુપરસ્ટાર વિક્રમ ઠાકોર નથી?
હા.
એ જિગ્નેશ બારોટ ને રાકેશ બારોટ ને આ તમારા સોંગ વાગતા હતા તારે.
હા હા, આટલા સુધી પહોંચ થઈ ગઈ આપણે.
તો આ તો ભારમલજી, અરે ભાઈ બકરાજી.
હા.
એટલે ભારમલજી ને બધા અહીંયા તમારી વાટ જોઈ રહ્યા હતા.
શું કરે?
અહીંયા ગામમાં.
તો પછી હોય તમ મળ્યા છે હેળો.
પણ તાર આજે તમારે હું બોલાવવા આવ્યો હતો કે તમારા ગામમાં વાહ વાહ થઈ રહી છે ને બકરાજી કેમ દેખાતા નહીં છે?
હેળો હેળો, હવે બકરાજી આયા, નંબર ભેગો જ છે. આ 500 બોરી એડા પડ્યા છે, બધા વેચીને બધું આ જ્યાં ગોમવાળાને બધા વચન આલ્યા છે, વાત કરવાની કામ પૂરા કરવા પડે.
એટલે હડો. આને જમણવાર કરવો પડશે મોટો પાછો.
અલ્યા કેરીઓના રવલા કેર બે કેરબા કાજુ કતરી મોહનથાળના કટકા ખાઈ નાખે હવે આપણે.
આ શેરડીની રાહ નહીં લાવે?
લાઈ
તો શેરડીની રાહ તો અત્યારે પેલો હવે લાવવાનો.
અને તને સરપંચ
હા, મન સરપંચ બનાવવાનો છે.
અરે બનાવી દઉં, ચમ ના બનાવી દઉં? તમે સપોર્ટ મને ઊંધે ઘાત કર્યો છે.
હા, તો ગામમાં તો આપણે સરપંચને વાહ વાહ બોલાવવાનું છે આપણે બે.
હા, પહેલી મારી ચલો.
પેલે તમારે.
હા, એટલે ઉભા વિકાસજી ઉભા રહો.
હા, રોલો.
ગામમાં આપણે પછી જ આપણે પેલા ક્ષેત્રમાં ફરી આવવા, ચમ કે બધા વચન મેં જબરોજી એવો ઊંધે ઘાત આલ્યા છે.
ચમ? એટલે ક્ષેત્રમાં જ આવું છે એમ પેલું પૂરું કરવા.
હું પેલા આપણે ક્ષેત્રમાં ફરી આવવા એટલે બધું આ ક્ષેત્રનું કામકાજ પતા પછી આપણા પાટણમાં આવો.
પણ અત્યારથી જાવ આમ.
અલ્યા તમને ખબર ના પડે, બકરોજી આવી ગયેલા છે. તમે આવું કીધું એટલે મને હરખ થઈ ગયો કે બકરોજી કાલ કુજ્યા ભેળા જ છે.
એટલે પણ રિઝલ્ટ તો હજી કાલે આવવાનું છે, અત્યારથી વચન જેમ પૂરા કરવા છે?
હવે અલ્યા તૈણીને તો હવે આથમતા વાર કેટલી ને કાલ ચાર ઉગતા કેટલી વાર.
એટલે હડે તાર હવે લો.
હલો
હા
વિકાસજી, કાલે 4 તારીખ આવે ને એટલે થાને આ ભેંસોની ને તબેલો રહ્યો ને એકે પૂળો કે કોઈ સારવાર નાખવાની નહીં.
હા,
કાલે સાકરદાની બોરીએ બોરીએ ઉતરાવો, પાપડી પલાળી પલાળી ખવરાય ખવરાય કરો. એશિયો મેલાઈ દઉં.
એ શું કે ફુવારા મેલાવા છે?
આ એશિયો ઠીક રહ્યા, તારા મોડા એશિયો ખાય છે તો આપણે ઢોરો જેમ નાખે.
એટલે આપણા ફુવારા ઠંડા ઠંડા સારા રહે.
આ તો ફુવારાનો ઓર્ડર લાવી દઉં કાલે. અને આ બોર તાક કેટલા દાથી બંધ પડ્યો છે?
તો બોર આ તો હા બોર ચાલુ કરાવવો પડશે. આ તો ના ફુવારા ક્યાંથી મેલાવશે?
એટલે તમને ખબર પડતી નહીં કે કુંડામાં પાણી ના આવે. કાલથી તમે ત્યાં નવો પાડી દો ને બીજા મફત પાણી આલો બધા.
હા હા, ગોમના હાલું પડશે ને મોડે.
હા હા, કુંડીમાં પાણી સોટો નહીં બોલો.
નહીં.
હું કાલે આ કોન્ટ્રાક્ટ તમારો, શું કીધું?
હા હા,
બધો ફોરે ફોરા કરે બધું ઢાઢે ઢાઢું કરી નાખવાનું.
લેવાડે
બકરોજી ગામમાં આયા ભેગા છે કાલે હો.
બસ તાર હડો.
હાલો બોલ, મહેનત તમારી હો.
હા હા,
મને માતાના કાલ આયા વળોલા.
બકરાજી, આવા ગેટ મારે થોડો નાનો નહીં પડતો આપણે?
હા, આ નાનો નહીં, આ તો છાલેજી કાલથી મોટો ગેટ મારજો, લોક મારજો બેટો, કોઈ અંદર એન્ટ્રી ન કરવા ધારાસભ્યની અંદર જવામાં.
હા, તાર અત્યારે તો દુશ્મનો ઘણા ફરતા હોય.
અરે દુશ્મનો શું પડે, લોક મારજો, આવડું મોટું મનનું તાળવું.
તો આપણે જીતી જાય ને પેલા આગળ કોઈ હોમેલી પાર્ટી હોય કદાચ તો આપણે ઉડાડી મારે.
હા,
હવે આ દરવાજા ચાલે નહીં પાછા.
એ તો પછી કાલે એ લોકો મારા જોડે બોડી પેલા મૂલ્યા ઘણ મશીન વાળા એ મિલન છે હું
હા, બોડીગાર્ડ. ઓ હાર ના ગેટ હરખો કરાવલું કાલ.
બકરો આયા ભેળો છો મને માતાના. હું શું કહું છું વિકાસજી?
હા.
આ કાલ 4 અને પરમદાળ 5 અને તમે 5મી તારીખે સરપંચ.
જય હો.
બરાબર, તમારા છોકરાને વિદેશમાં ખાલી દો. આ ભાઈ મજૂરીઓ કરાવવા આપી છે પછી.
એટલે હવે ગરમીમાં અમે ના કરાવડા હતા, હું તો એને ના પાડે તો ભણ એટલે તને વિદેશમાં મેલું.
બકરોજી વનવે આયા છે મને માતાના હો.
બકરાજી આપણે છોકરાની વાત ના હતી વિદેશમાં મેલો, પણ અહીંયા આપણી પાસે બાયડીઓ ના મળે તો.
પણ આપણી બાયડીયાની ચો જરૂર છે, એનાથી ભૂરી લાવી દેવાની ધોળા બાળ વાળી.
બકરાજી, હું એક વાત કહેતો તમે ગામમાં તમારી વાહ વાહ થાય ને તમે એવું કરો.
હા. હા. એટલે થાય જ ને, કામ ના થાય. તમે સાલે ગામમાં તો તારો ડીજે બીજે ફૂલ વગાડો એટલે રૂપિયાનો જ્યાં ટોટો વાપરો હોય એમ વાપરો.
અરે સરપંચ બેટા રૂપિયા વેર છે, તમે તો લોટ બકરાજીના રૂપિયા માર પાસે જ છે.
અને વાપરો છોકરાને છે ને રૂપિયા વાળી ફેફસીની 20 20 વાળા કોણ ખવડાવી દેજો. હું આ ક્ષેત્ર વાળા લઈને ફટાફટ આવું છું. શું કીધું? ગાભાજી લગા ગાભા કાઢી નાખો તમારા.
ના, એ કાપાની વાત સાચી, આપણને આ ચાલે સરપંચ બની જાય.
અરે 5 તારીખે આપણે સરપંચ છે, 5 તારીખથી.
બકરાજી આવી ગયેલા છે.
એ બકરાજી આવી ગયા સાચી વાત, પણ ખબર હે મારા 300 વોટ હતા મારા ઘરના.
તમને ખબર છે શું બનાવવાના છે? બધું અંદર ફીટ ઠીક છે. તમે થોડો ગોમ્બા
અરે બધી સરપંચ જોડે વાત કરવાની હવે.
અરે મારે વાત તો આપણે પણ મન બનાવશું શું એ તો કહું.
તઈ તો મોના લિસ્ટમાં છે, તારું નામ જલ્દી જા ફટાફટ. હવે હવે તો કેટલા નંગ છે.
હવે તમારે આવું કહી દેવાનું કે ભાઈ જે અમે આ નાના મોટી વાત હોય ને એ હવે સરપંચ જોડે વાત કરવાની, તમારા જોડે ડાયરેક્ટ ના પાડી દેવાની એને.
અને હું શું કહું છું, આ લિસ્ટમાં ઉતારેલું છે બધું તમને આપી દી. તમે પેલા છોકરાને કીધું છે અત્યારે બાયડી તો નહીં લાવો ને તો છોકરા બધા શું ધોળા ધોળા આવે.
ઓય
ઓય હા, 4 તારીખે જોઈ લે છે. ના શું છે બકરોજી આયા વગર ના રે પાસ કરો. એ છોકરા, એ આ ચમ બકરોજી આવડા મોટા દેખાતા નહીં તને?
શું છે? તો તમને દેખીને હું શું કરું?
હા હા, એ વાત સાચી. એટલે ગામમાં આપણો માહોલ કેવો છે?
તમારો માહોલ હોય તો એ જોણીને મારું કરવાનું?
એટલે ચમ તને નહીં ખબર હોય?
તો મને શું ખબર હોય વળી?
જા જા તો ગામમાં ડીજે બીજે વાગરે નાચવાનું કામ કરતા અને તારા મકાન બકાન ને બધું અમે બનાવી આલશે હવે.
હા, એ બકરોજી બનાવેલ છે.
અરે આ જા જા, તું તારું કામ કર, મકાન બકાન હું જાતે બનાય.
મારું હાર ટણીનું ભરેલ છે. એટલે ચો મારું હાર વાંચો બાબુ કેવું છે?
એટલે આવા તો અમુક બળતર કરતા હોય ને ગામમાં, એટલે બળતર વાળા.
હવે હવે અરે તને ખબર નહીં, ભૂરી લાવું અમેરિકાથી, તને ખબર નહીં આ છોકરાઓને. હું શું કહું છું વિકાસજી, તમે તમારી બાયડીને છૂટું હાલ દો, તમારે આપણે અમેરિકાથી લાવી દઈએ ભૂરી.
હા સમજ્યા? આ છે રહેવા દો હમણે.
એ આવો.
લે ઓમાં મોટા થઈ ગયા શું લ્યા?
ના ના, મોટા તમારાથી થવાતું છે.
એ આવો ને.
તાણ ભલા મોણા તમારા માટે તો સ્પેશિયલ લાયસન્સ કઢાઈ દીધું ને તમારો બોડીગાર્ડ થઈ ગયો હું હવે.
અસલી છે કે નકલી છે? એટલે છે હાચી.
અસલી છે, જોવો કોમ તમારા જેડે જ હવે હું 24 કલાક રહે.
હવે હું શું કહું છું, આપણે કાલ જીતેલા છો તમે, તાર આપણી જોડે બોડીગાર્ડ બાઈ તો
હા હા, જો છોકરાને બધે ના દીધા 50,000 સવાણું ખાઈ પીને મજા જ કરો ને. ડીજે મેં પોચ ડીજે મંગાયા છે.
પોસ મગાયા.
તાણ 4 2 2 4 થી કોઈ ના થાય.
બસ તારીખે તમે ફાઇનલ બોડીગાર્ડ.
હા,
તો હું તો શું જ આજનો નહીં, વર્ષોથી એને ચેડે 2 વર્ષ મોર હાર્યા હતા તોય ચેડ જોડે જ હતો કે એને પૂછો.
અને આપણા ડીજે બધા પાટણના બોલાવો હતા ને,
વાટણ જ બોલાયા છે બધા.
સો કઈ દિયો રૂપિયા ધરીને લેવા કે હલો.
લો હેડજો હવે કો તો
પણ આમ ત્યાં તો બોડીગાર્ડ થોડાક સરપંચ અમુક હર રાખે.
એ તો તમે જોડે તો અશોક ભલા મોણ હેડજો, મારા આગળ પેલું કોમ કરાવવાનું ચાલુ કરો હો.
ઓય આ થોડી નજર આમ રાખો.
તમે આવો આગળ આગળ.
હા, તમે ખટક કરો, હું આવું છું. એટલે કહી દેજો ગોમમાં કે બકરોજી આવે છે, આવી ગયેલા છે.
એ હારું.
પણ આમ તમે આમ એને આમ પગાર બગાર કેટલો કર્યો છે?
હવે 10,000 રૂપિયા આલવાનું હોય આમ તો.
10,000 વધારે નહીં પડે?
અરે આ બ્રાન્ડો પછી પાસ થશે કે આપણા ખાતામાં જવાની છે ને.
પણ આપણા ઘરમાં પછી શું કરશો? કોઈને હાલ દે હતો.
એટલે 10,000 પગાર મહિને ઓછો પડે આપણે.
અરે હું તમારે તો બોડીગાર્ડ જેવો નહીં તમારી જોડે.
તમે ચિંતા ના કરો, બધું હેન્ડલિંગ ના કરી પણ સરપંચમાં ડફોડા કેટલા હોય પાછા.
એટલે તમે ના સરપંચ આપણે સાઈડ પર રાખશે. સરપંચ નું તો ક્યાં ગામમાં એટલું બધું આપણે કરવાના આવે છે અને લાયસન્સ વગેરે આપણે ભડાકા કરે એવા થઈ ગયા હવે.
પણ તમે લાયસન્સ લીધું છે? એટલે તને ભલે બે જેલમાં હળીઓ કરી તું હમણે.
એટલે હાર હેડ થાય.
એટલે પેલા છોકરાની ભૂરી રહે હમણે. મેં ચિંતા છેડ મેલી તો બધી આ બધી હેઠી.
આ જો જો ગામના છોકરા વાટ જોઈને ઉભો છે.
એટલે છોકરો હોય શું કરો છો? ગામમાં ડીજે પોસ મગા છે પાટણના તો હલો.
તમે અમે તો તમારી રાહ જોઈને ઊભા હતા.
જો છોકરા કેટલા હોશિયાર છે. અને 20 વાળા કોણ ના છે? તો ફટાફટ તો.
ધોળો ધોળો.
ધર્મજી શું ગોથા મારો છો હોય?
હા, તમે હોય પધારવાના છો, આ જો કટલાઈ રહેતા નહીં હોય.
એટલે તમે દરવાજા લખાઈ દો, લોક મારી દો બધા.
લખાઈએ છીએ હવે.
આ જો જો છોમા કાકા, હજુ તો હું કાલ 4 તારીખે આવવાનો, રેત તો આવી ગઈ આપણી.
શું રેત તમે લાવી છે? આ મારા પૈસાને હું રેત લાવ્યો છું હારીએ.
હા તો
અરે હિસાબ બાર પાય પૈસા લઈ લેજો ને કાલે ઈટું તમારે કેટલી દેવા બોલો?
ઈટું તો હે 12,000.
ઈટું તમારે કાલે આવી જશે.
એટલે 12,000 નહીં 13,000 કાલે આપણા તરફથી 12-13 હજાર જોઈ. તમે આ બધા સાયના હેઠા મેલો અને ગામમાં પાટણના પોચ ડીજે મગા છે, કૂદવા જતા રહો.
તમારથી તો 90 90 વરાના ડોહાર નાચારા થઈ ગયો.
ચલો મારા બેટા ફૂદડીઓ મારા હોય.
હારું હારું
તો આ મેલો ઈટું જો અહીંયા
અને 20 વાળા કોણ રાખ્યા છે? બે ત્રણ લેતા જો, તમારે ખાવાના હોય.
હારું હો.
આમ ખીચા ભરીને ના લાવતા પાછા.
હા તે સારું.
હારું હારું.
એટલે ભારમલજી તમે આવું ખખડાવો જલ્દી ખરેખર તો
હા હા, જો કોમ ચાલુ કરાવી દીધું ઘરનું.
કોણથી
હા,
જવો જવો. એટલે એ તો આપણો મોણો છે ભાઈ.
આપણો તો બરોબર.
શું કહેતા તો
જો આ પ્રતાપે કેવું છે, થઈ ગયું ને મકાન મકાન તમારું?
આ તમારા પ્રતાપે નહીં થઈ ગયું, મહેનત કરી કરીને મરી ગયા છે અમે.
શાંતિ રાખ, હજી તો 4 તારીખે રિઝલ્ટ છે.
કેવું છે?
તો આપણો બાપનું એના પૈસા કરાવેલો છે.
મારા કીધું આપણું ગ્રાન્ડ પાર્ટી. અરે કશો બધો નહીં, તમારે પ્લાસ્ટર બ્લાસ્ટર માર્બલ માર્બલ બધું તમારે તમે લખી લો સરપંચ.
એ તમારા પૈસાથી મારે કોઈ કરવું નહીં. તમે કને હાલીને મોય બધાને ઘર કરી આલ્યા છે.
તમે આવો તો કરી આલો ને, મને તમે લાયા છો વાત કરો. હવે કાલ આ રિઝલ્ટ થાય એટલે કાલ બોલ પેન ગજવામાં ના છે અને બે ખુરશી માથે પછી જોવો આપણા ગામમાં ઝપાટા તમે.
અરે તમારે આવવાનું ટેબલ તૈયાર જ પડ્યું છે, જે જોતો હોય ફટ લખીને નીકળી જવાની હતી.
અને બીજી વાત, તમે ગામમાં કૂદવા જતા રહો, ડીજે પોચ આ કેટલા માણસો નાચે છે
તો વાય ના નાચીએ ના ચાલે?
ઓય
90 90 વરાના નાચે છે ને તમે તો 70 વરાના છો. પોકબરાય ગામમાં જો.
એટલે પાછા કોણ ડાશા છે
હાર તો અમે જઈએ.
તમારે બે છે તમારે.
હાર જો જલ્દી જલ્દી જજો તમે.
અને આ કારીગરને લેતા જાજો પાછા,
કારીગરોને બધાને લઈ જા. આ કેમ બંદૂકો ભીડાવતા આવે?
તો બોડીગાર્ડ રાખે એટલે.
એ હવે બોડીગાર્ડ થઈ ગયો. આ તમારે બે કોણ છે ને બીજા બે લાવી દેજો, હમણાં સારું તો.
હેડો
એટલે ભાઈ આ કારીગર કહે એટલે થોડું સારું બનાવે એમ.
અલે આવજો.
આ તો કઈ દે કે ફટાફટ પાર રાખ.
તો ભાઈ આવો.
લે ભાઈ કારીગરો હરખું કામ કરજો હો.
એટલે
સારું છે ને? બસ તાર હારું કામકાજ કરજો હો, ચકાચક બનાવજો. લ્યો હેડો બસ.
આ ભાઈ પ્લાસ્ટર સારું કરાવજો પાછા.
હા હારું કરાવજો.
અલ્યા મારા હારો હોત પર છું, હેડો કે
ના ના એ તો પડશે.
બકરાજી,
હા,
એટલે આ પેલા આપણે બોડીગાર્ડ જોજો.
એટલે આ તો બોડી ગાર્ડ ચોક ખોવાઈ ગયું તો પાછું કોથળી મારું છે ને પાછું.
તમે નહીં કહેતો કે હવે 10-10 હજાર પગારમાં ના રાખા, આવી જતા રહેતા મેલીને.
હા, એ વાત હા. હવે શેતુરજી ખેતર ચો ગયું?
તો આ રેડો શેતુરજી છતાં રહ્યા છે હવે.
હવે છેલ્લા છે હળો.
હળો હો. એટલે બકરા, આ મગા શેતુરજી મથેરા હોય.
એટલે શેતુરજી પાઇપો એથી પેલા તમારે ડાયરેક્ટ મોય પીવીસી લખાઈ આલું છું હવે તો.
આવો બકરાજી, આવો વિકાસજી.
હા,
હા, આપણે સરપંચ બનવાના છો 5 તારીખે.
5 તારીખે સરપંચ?
હોય
હવે શું છે એ રીતે ભલા મળો, તમે ગામમાં જ્યાં નહીં પહોંચતો ડીજે વાગે બકરાજી બકરાજી થાય રહ્યું.
લે પણ કઈ રીતના? તમારા નોમ ના એમ?
ઓય,
જેવા બકરાજી આવે એવા જ આપણે સરપંચ.
હા
એટલે 5 તારીખે સરપંચ એમનો છોકરો ડાયરેક્ટ અમેરિકા ભૂરી લેવા. અને હું શું કહું છું, તમારે તકલીફ હોય તો આપણા બકરાજીને જણાવી દો, લિસ્ટમાં લખવું.
એમ.
હા
ઓ નકર મેં કીધું ઘરનું ઘરમાં ઘાલ્યું.
હા, એ ઘરમાં ઘરમાં ખાલી એરાય માણસો બીજા, હા બકરોજી નહીં.
તો ચમ તમારા ભાઈને જ સરપંચ બનાવો છો? હું નહીં સરપંચમાં શોભે હો?
એટલે તમે તો 8મું ફેલ છો ને, આ તો 10મી પાસ છે.
બરોબર, તો 8માં 10માં વળી શું ફેર છે?
એ તો તમારા લાયકમાં હું ગોઠવી રાખ્યો, ચિંતા કરશો નહીં. અને હું શું કહું છું, બકરાજીનું નામ આગળ વધવું જ જોવે.
હા
10 પાસમાં આપણે દહકો કહેવાય.
હોય,
એ વાત સાચી હો. એમ તો
હા,
અને તમે ગામમાં કૂદવા જતા રહો, કોણ મોડ રાખ્યા છે પાછા 20-20 વાળા.
તે કોણ
હું તમારા છોકરા બોકરા લેતા જાય છે, બાપડા ભલે લેર કરે.
હવે કોણ તો ઘૈડા ખાય
તો તમે ક્યાં જવાન છો? આ તો અડધી ઉંમરે જ પહોંચાવરા છો.
એટલે તમારા કરતા 90 વર્ષના આવું આવું ખાય એટલે તમને દૂર આવે છે.
અને કોઈ જમણવાર છે કે નહીં આમ?
એ તો રાતે પાલટી, રાતે રાતે બધી.
ના, મફત નહીં, આપણે રિઝલ્ટ આવે પછી જમણવાર કરવાનો.
હા, એ વાત કાલ 4 તારીખે હોજે
એટલે તમે આવી જ જવાના છો એમ ફાઇનલ?
નક્કી.
ફાઇનલ ફાઇનલ પાક્કું જ છે.
તો આપણું કોમ કરશો?
કેવું બોલો?
આપણે બોર પડાવવાનો છે.
તમે બોરની ચિંતા ના કરો, તમારા ખેતરમાં પાણી લાઈન નાખી તો બસ ને.
પેલો આપણે બોર જોઈને આવ્યા ને, એ જૂનું ગાર્ડન બધું ઊભું કરે આપણું.
હા હા, તોય ચાલે.
ના ના, જૂનો નહીં ચાલે
તો આના આપણે નવો નહીં બનાવવાનો અહીંયા.
એટલે આપણે નવું જ છે, તું 4 દાડા થયા બનાવે.
એવું છે એમ ને?
હોવે, હા,
તો હું શું કહું છું, આટલી પાઇપ થોડી ઓમ નખાવજો
એટલે પાઇપો જવા દો તમે, આ ભંગારના ભાવે વેચી મારો તો કોઈને ગરીબને જોતી હોય તો આલી દો.
એમ.
હો, અડવાનું જ નહીં.
તમારે હવે હું અડવાનું જ નહીં. હવે અમે આ સરપંચ આવી જાય અને અમારે કાલે રિઝલ્ટ આવી જવાનું, એટલે તમારે ચોય અડવાનું નહીં.
હા,
આ બધું કામ અમારા માણસો કરી નાખશે બધું.
એટલે તમને પાકો વિશ્વાસ છે કે તમે આવી જશો એમ ને?
અરે ફૂલ ફૂલ વિશ્વાસ છે.
એટલે મારી સીટો આવે, તમે ખાલી જુઓ, વન વે સીટો આવશે. મને અંદાજ તો છે કે 45 સીટો તો બકરાજીની આયા હરે.
અને પેલો ચોક હોમેલો ના આવી જાય.
શું હોમેલા હોમેલા ના કાપા કાઢી નાખે છે, તને ખબર નહીં હજુ.
આમ તો ગામમાં ચર્ચા તો મેં તમારી જ હોભળી છે,
હા, તાર ગામમાં તો ઓટો મારે ખબર પડે.
પણ ભાઈ આ તો પબ્લિક બોલે શું થાય શું,
ના ના, આખું ગોમ ગોમડે ગોમડા મારા વાળા છે.
મારાને વિશ્વાસ નથી હો મને.
એવું છે એમ ને?
હવે વિશ્વાસ ના હોય એને વિશ્વાસ નહીં, બાકી આખા ગોમને તો છે ને.
ના ના ભાઈ, મને પૂરેપૂરો વિશ્વાસ છે.
હા, તો હવે તમે ગામમાં જ્યાં આવો પછી કાલ ઉઠીને કહેતા નહીં કે બકરાજી તમે કોઈ ખબરાયું નહીં.
હા, પણ તમારા નામનો જમણવાર ચાલુ છે તા?
અત્યારે નહીં, અત્યારે કોણ ને ડીજે તમારે જે ગીત વગાડવું હોય એ વગાડશે ભઈલો જો.
અને હારું હોડો, હું શું કહું, આ મેં વાત સાંભળી કે વિક્રમ ઠાકોરે તમારા આ શું કહેવાય નોમ ઉપર ગીત બનાવ્યું છે ને?
એટલે ગીત બનાવી દીધું એને.
એટલે રાકેશ બારોટ છે, જિગ્નેશ બારોટ છે, આ એને ગીત બનાવ્યા છે.
અરે બકરાજીનો હવા હવા થઈ ગઈ, હવે મારે એ લોકોને મળવા જવું પડશે ને.
તો તમે આયેલા જ છો એમ ને?
હા,
આપણે ના મળવા દા નહીં, મળવા આપણે ના આવશે કલાકારો.
તો આ
એ વાત એ સાચી હો, પાછા તો સભ્ય કહેવાય વાત કરો.
તો હા, બકરાજી પછી મોટું નામ થઈ જાય તો આમ ભૂલી ના જતા.
ના ના, બકરા જીત રે, એની આગળ મોટું ના હેડે.
એટલે એમ નહીં કે અમન ના ભૂલી જતા.
ના ના, તમારે તો હું અંદર લિસ્ટમાં લખી રાખું છું, ભૂલી જાઉં.
હવે આપણો પાછો એક વોટ છે, ખબર છે ને?
ખબર છે.
એટલે તમે વાભળો પેલા, તમને નહીં ભૂલે ને. હવે બકરાજીને અંગાત બોડીગાર્ડ ફરવા મળ્યા ભળો.
એટલે તમે તો કોણ કોથળી મારું જતા.
આ પેલી વસ્તી ઓમ પડું પડું આવવા નથી દેતી, હેડવા નથી દેતી. ઓમ કરોડો પબ્લિક, પેલી કરોડો તો નહીં પણ પેલી 10,000 પબ્લિક બહાર ઊભી હતી આવા માટે તો.
એટલે બકરાજી આમ આવજો, આ રમકડું કોણ છે?
એટલે આ આપણો બોડીગાર્ડ છે પાછો.
એવું છે એમ ને?
તો ભાળો બોડીગાર્ડ ને જોઈને વસ્તી એને હલવા નહીં હાલતી.
ઓય લખ.
હજી આ તો ગામમાં પહોંચ્યા જ નહીં.
જગ્યા નથી હાલતી, જગ્યા નેટ નેટ આ સોમાભાઈ બે જણા આયા તાણે હેડવા જ ના દે
એટલે વટ છે બકરાજીનો.
તાણ.
તમે બકરાજી દગો તો કરો છો.
શું રેદાનો દગો કરો છો?
તો ચમ પેલા બોડીગાર્ડ મળી તો હું નહીં?
એટલે પણ તમે કહું છું 8મી ફેલ ના 9મી પાસ છે.
તો આપણે શું બનાવશે?
આ તો મારા ડોબાનો તબેલો કર્યો છે ને એમાં સિક્યોરિટી ગાર્ડ ચલે, હું નોકરી લાવી દઈને મહિને 2 ટાઈમ ખાવું ને 250 રૂપિયા પગાર, બરાબર છે?
એસી વેસી અંદર મેલાવાનું છે, કોઈ ફુવારા બોરા બગડે ને એને તારે ખબર રાખવાની.
હોય.
હા, તો આવજો.
સારું, આવજો.
હો
તમે નીકળો, ઘર મારું છે.
એટલે હું ભૂલી ગયા પણ સારું.
એટલે પણ અમને ક્યાં ઘાટશો? હવે તો તમારા માંથી નીકળવું પડશે.
ચમ?
એટલે ગામમાં કોણ ખાવા જાય ને લેટમાં વેળા છે, પકાલું ઉઠીને કે ગામમાં કોણ ખાઈ આવો, તમારે બે છે ને બે બીજા ખાતા હો તો.
હા, પણ તમે હાલવાથી નીકળો તો હું તો.
સારું હડાઈ ચાલે, કરશે જે કરવું છે હેડો.
આ તમારા કોણ હાસો છે ને છોકરા બટકા ભરી ખાઈ જાય પાછો.
એ હારું.
હા
પણ હવે તમે આ જે તે એના વાદે ના લેહો, આ તો બધા તૂટી પડેલા છે, તમને શું ખબર નહીં પડતી?
હા
હેડો કહું આમ.
હા,
એ ભાઈ, આનો પગાર ઓછો કરો પેલો,
એટલે શું વાત છે આ બધી?
એટલે તે એમ કીધું કે કોણ ખાઈ આવજો ને જોતા હોય તો બીજા બે પાર્સલ લાવજો ઘેરથી.
હારું નીકળો.
સારું હેડો.
અને હું એનો પગાર ઓછો કરો. આપણે ભાઈ હજે વચ્ચે મેલીને જતા રહેશે.
ના, લાયસન્સ હું લાવ્યો છું દિલ્હી થી, ભલા મોણા મારો 15,000 તો.
એ નીકળજો, મારે કોમ છે, મહેમાન આવે છે.
લે હટજો, લે હેડો.
ત્યાં વિકાસજી છે ને આ બાટલા સડાયા છે, તો આ તો હારી ગયા એમ ને.
અલા 4 તારીખ ના સડાય. ઓ 4 તારીખ.
જાવડીને બેહારો, જાવડીને બેહારો.